સુરતના ડેપ્યુટી મેયરને ફાયર જવાને ખભે ઉંચક્યા. ખભા ઉપર બેસાડનાર ફાયર જવાનનું નિવેદન સામે આવ્યું. યુવકના મૃતદેહની શોધખોળ કરી રહ્યા હતા ફાયર જવાન. ડેપ્યુટી મેયર પણ ત્યાં આવ્યા હતા. ડેપ્યુટી મેયરના પગમાં તકલીફ હતી તેવું પણ ફાયર જવાને જણાવ્યું. જગ્યા પર કાદવ વધુ હતો, પગ લપસી ન જાય તે માટે તેમને ખભે બેસાડવામાં આવ્યા.
એમને કંઈ પગમાં પ્રોબ્લેમ હતો અને થોડો કાદવ કીચડ હતો, એટલે કદાચ વધારે નુકસાન થાય એ રીતે એ બેસી ગયેલા હતા અને થોડો ખાલી બેથી ત્રણ ફૂટ જ એમના ઉપર મૂકી દીધા હતા. કેમ આવું કરેલું? હવે એમને પગમાં પ્રોબ્લેમ હશે એટલા માટે. હવે અમે ફાયરના જવાનો છે હવે, એટલે અમારે તો પહેલી ફરજ હોય કે રેસ્ક્યુ કરવામાં અમે સુરત ફાયર બ્રિગેડના દરેક ફાયર કર્મચારી હોય કે અધિકારી હોય, પીછેહટ નથી કરતા.